હુલુલુલુલુલુ. મારા ઓરસા 11 થી તોય કોઈના સમાચાર ના આયા, કોઈનો ફોન ના આવ્યો અને હજી તૈયાર થયા કે નહીં થયા? મન તો જઈને જોવા દેજે. હતા ભાઈ, અરે ત્રણ દાડોનું કેવડાવ્યું તોય હજી તૈયાર નહીં થયા.
ઓ. આ કીધું કે થેલો લઈને બહાર નીકળી ગયા, કોઈ બીજી વસ્તુ લેવાનો ટાઈમ જ ના હોય.
પણ શું લેવાનું? તમારે જે લેવાનું હોય લઈ લ્યો કતે.
પણ આ લઈ લો, ઉભા રહો, આપણા બેના કોમમાં આવે એવું લેવું પડશે કે.
હાલ લેતા આવજો, હટજો. શું લાવો છો? આમાં આ એક કોક નવું નવું લાવવાના છે. અરે આ શું કરવા લીધું?
આ ઈકન ઓ પાથરવા લીધું.
પાછળવા તે ખાટલો કોઈ હંગાત લીધો છે?
ના, ખાટલો તો નહીં લીધો.
પણ તારો પછી ચોકન પાથરશો? સોના વોના ઘેર મૂકી દો. અત્યારે તો ઈકન ચેવી ચેવી સુવિધાઓ હ ખબર? ગાડલું આવે, પછી ગધેલું એ આવે, પછી પલંગ એ આવે.
બધું આવે,
અને વરસાદ આવતો હોય ને તો એવા કેમ્પ બંધાવે, વોટરપ્રૂફ, ઉપર તાટપત્રી નાખેલા, જોરદાર સુવિધાઓ હ, પંખા બંખાની બધી.
હા હા, બધી વ્યવસ્થા ઈકન. હા, તો પછી આજે મેકી દઉં.
ઓવ. હાર એની મૂકી દે. હેડો.
હા, તો એમ કરો કે આટલો બે મારી વસ્તુમાં ઠેલામાં તો મેકી દો.
લાવો.
લે, મેકી દેજો અંદર.
ઉભા રહેજો.
આટલી બધી વાર ખોલવામાં?
વાર તો થાય જ કે. આમાં પાછા શું લેવા ગયા?
હા, પેલું ગોદરું મેલવા ગયો તો.
હા, પણ હેડો કે ગોદડું મેલ્યું નહીં હજી.
ઉભા રહો કે ચંપલ તો પહેરવા દ્યો.
ચંપલ નો ઈકણ આગળ તો ફોલ્લા પડી જા હા ચંપલ થી તો.
એ તો પછી નવો લઈ લેવું ઈકણ્યો.
દરિયાનું પાણી કોઈ માપી ના શકે અને આ જોરાવાનો કોઈ પોકી ના શકે. હબો હબ Ambaji જવાની આ ફતોભાઈને શિખર ચેટલા રહ્યા? આ ઓય કે રાહ જોવરાઈને 11 ને કરવાનું તે હજી આયા નહીં. ના ના, હું તો રાહ જોઈ જઈને કંટાળ્યો. આમાં મારો તો એટલા કઈ કોક આખું પાછું પાલી દો બધું કોમકાજ.
ઉભા ને જે ઘેર ગયે હેડજો.
હતા ભાઈ, આ ઘેર ઘેર કઈ કઈ થાચ્યા છે, આ તમારા હોકા પડી રહ્યા છે.
હા. ગુરુભા,
ઓ બોલો હતા ભાઈ, બોલો બોલો. હબો હબ.
ઠેકાણું છે કે નહીં? 11 નું કીધું તું ને.
काश तूने हमें Ambaji जाने की खबर दी होती तो हम मौत की नींद से उठकर भी आ जाते।
જોરું પાછો
જો કે ને કેવું બોલો હ કે મોત કી નીંદ में भी ઉઠ જાતે. અરે મૂર્ખા, પમદાર તો કીધું તું.
તમે કીધી તો હતા ભાઈ, પણ હું ભૂલી ગયો. હબો હબ.
હારું હેડો, જલ્દી તૈયાર થતા હો, હેડો.
હા હા, તમે ઉભા રહો, હું અભી હાલ જ આવું.
જોરુભા જલ્દી જજો, મોડું થાય, જલ્દી હેડો ને.
હા હાલ જ મારી વસ્તુ લઈને આવું. હબો હબ.
હાલ જલ્દી હૈયે હળક નહીં માતો.
ઓમાં તો ટાઈમ કાઢ્યો જોરુબાને.
તારે શું કરે, આ 11 વાગ્યા તડકો ચડી ગયો.
અને તડકો પાતો વાદળીયો તાપ કહેવાય.
વાંધો નહીં, વાંધો નહીં, આપણે બધાને કીધું ને એટલે હંગાત લઈને તો જવા પડે.
જવા તો પર જોરુબા એટલા પર હતો. ભાઈ પેલા જોરુબાનો કયો તો ખરા ઘરમાંની બહાર નીકળ્યા.
હા. જોરુબા
એ આયો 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 ફતાભાઈ, આયો આયો.
અને આ કેટલી શું કરવા લીધી?
કેટલી તો યાર ભૈયા ચા પીવા માટે લીધી, તમને નહીં ખબર પડતી.
પણ મૂર્ખા ખબર પડે હક નહીં, અત્યારે તો કેટલા ચાના કોફીના કેમ્પ આવે છે.
તો હું જોરુબા તમે જોવો તો લાઈન લાગે, લાઈન ચાની.
એવું હા હતા ભાઈ?
સોના મોના મેલતા હો.
હા હા, મેલતો આવું હેડો.
અને જલ્દી કરી રહ્યો.
એ હા.
ફતાભાઈ, જોરુભાઈ તો જબરજસ્ત ઠેલો નહીં લીધો.
ઠેલો તો ઠેલો, પણ કોટમાં જોયો તો સોનાનો તો હાર છે.
પેલા બાલવીર કે ટોમેન મેરી નો લીધો હ.
મને તો કોઈ ખબર જ પડતી નહીં.
બોલો બોલો હતા ભાઈ નભો.
અને આ ગોલ્ડન નું ફૂકા પહેર્યું ઈકણ પછી હાથ મારી જા તો કોક.
ના કોઈ અડા કોઈની તાકાત હશે આ જોરુબાની ચેન ના દી હકે.
અરે જોરુબા જોરુબા કર્યા વગર
હબો હબ, એક સાથ મારૂંગા, સાતો કો સાથ મારૂંગા.
તમે જબર મારી લેજો ને જેટલો મારવા હોય એટલો.
આ તો મારવાની જ વાતો કરે.
હા હા
હ ભાઈ, કોમ બોલવાનું તો રાખો કે જય અંબે.
જય અંબે અંબે. હમણાં છોકરો કેટલો ચોકલેટો ને ગોળીઓ ને બધું લેવા આવશે.
એ તો લેવા તો આવે જ, કઈ શંકર ને કહેવાય.
પેલો ગાભજી કેટલો રહ્યો?
કાકીનો તો પત્તો જ નહીં.
ગાભજી આપણને કહેતો હતો કે તમે વહેલા પાલી જજો, હજુ તો એ નહીં આવ્યો બુડો હોય ને.
અને
આ રસ્તા જઈને જોઈએ કેટલા આયો ના.
આયો આયો.
હતા ભાઈ, હું આવી ગયો, આવી ગયો. આ ઠેલીના પેલી તૈયાર કરી હું તઈનો વાટ જોઈ રહ્યો હતો.
અરે ગાભજી ચો ટોચી વળ્યો તો તું.
આ લે હેડો, આ સંગમાં હેડો, સંગના હંગાત હેડાઈ ગઈ, હેડો ફટોફટ. ઓ બુડા માણસ આઈને તું તો અમને કહેતો હતો વહેલું પાલવાનું, પોતે નહીં પાલ્યો યાર.
પણ યાર, મારા ઘેર ભેંસોની ચા ના પૂરો ને બધું કરવું તો પડે કે.
અરે
કરો કે હું ચો સુધી હોય ઊભા ને ઊભા રહું.
પણ હેડીએ તો છીએ, થોડો ભજન કરીએ છીએ.
અને આરી કયું ગોમ આવ્યું?
આ અહીંયા આવ્યું.
જય
એ જય અંબે.
જય અંબે.
અંબે.
મારા હારો ટેંગલો.
મારા
આ ટેંગરો આપણે નહીં પોકવા દેતો હપો હપ.
કેવો
કાકા, હું હેડો, અમે હેડે પહોંચી જવા તે કાકા.
આ બીજા ઉપરે. જય અંબે.
અંબે. ના ના, અત્યારનો છોકરો તો સારું કર્યું.
અને ઓહો, છોકરો તો આપણો પાછળ મેલ છે કું.
આજુ બાજુ બાજુના વચમાં
જય અંબે કાકા.
જય અંબે,
જય અંબે.
જય અંબે, જય અંબે.
જય અંબે,
આ માં અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
આગળ વાળા બોલજો.
કાટ કાટ.